સાહેબે CM આણંદમાં જાહેર કાર્યક્રમ ટકોર છતાં તંત્ર તેમના આગમન પૂર્વ રોડ રસ્તા અને સફાઈ પાછળ લાગી પડ્યું છે. શહેર તેમજ અંકલેશ્વર જીઆઈડીસીમાં વિવિધ માર્ગના ખાડા પૂરો સાથે સફાઈ અને પાર્કિંગ સ્થળ પર રોડ બનાવવાની શરૂઆત કરી હતી. શહેરમાં CM જ્યાં આવવાના છે તે માર્ગ ઉપર જ ખાડા પુરાણ અને સફાઈ, જ્યારે જીનવાલા ભરૂચી નાકાથી હજુ પણ માર્ગ અને ખાડા જે ખાડા જોવા મળી રહ્યા છે. આગામી સોમવારના રોજ અંકલેશ્વર શહેરમાં શારદા ભવન ટાઉન હોલ ખાતે વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત માટે રાજ્યની CM Bhupendrabhai Patel Ankleshwar આવી રહ્યા છે. તેઓ પહેલા કાવી કંબોઈ ખાતે દર્શન કરશે, ત્યારબાદ અંકલેશ્વર આવશે અને કાર્યક્રમ બાદ અંકલેશ્વર જીઆઈડીસીમાં ટ્રાન્સપોર્ટ નગર સહિત પ્રોજેક્ટની સાઇટ મુલાકાત કરશે. CMના આગમનના સમાચાર આવતા જ જિલ્લાનું વહીવટીતંત્ર ધબકતું થયું હોય એમ જ ચોમાસા દરમિયાન જે ખાડા પુરાવાના તંત્રને આળસ આવી રહી હતી તે ખાડા રાતોરાત પુરાણ કરાઈ રહ્યું છે. એટલું જ નહીં, આ ખાડામાં અત્યાર સુધી માત્ર પથ્થર અને કોલસો પોલ નાખવામાં આવતું હતું, જે પુનઃ વરસાદ પડતા જ નીકળી જતું હતું. જો કે CM આવતા જ આ ખાડા ઉપર હવે ડામર લેવાયર યુક્ત કાર્પેટિંગ વડે થીગડા મારવામાં આવી રહ્યા છે. તો ડાયવર્ઝન માર્ગ ઉપર બ્લોક સહિત અન્ય વ્યવસ્થા સદાનંદ હોટલ પાસે તેમજ અન્ય માર્ગ ઉપર થઈ રહી છે. વધુમાં રાતોરાત રોડ રસ્તાની સફાઈ તનતોડ મહેનત વડે કરવામાં આવી રહી છે. તો મિશન કમ્પાઉન્ડ ખાતે ગાડીઓના પાર્કિંગ માટે રોડ રસ્તા અને સફાઈ પણ કરવામાં આવી રહી છે. રાતોરાત અંકલેશ્વરમાં આવેલા આ બદલાવ બાદ સવારે જાગેલી જનતા હાલ તો મંદ મંદ હરખાઈ રહી છે કે ચાલો CM આવ્યા એટલે થોડી તકલીફ તો દૂર થઈ રહી છે. ત્યારે CM વર્ષમાં એક કે બે વાર શહેરમાં આવે તો માર્ગના નવીનીકરણ અને સફાઈ ચોક્કસ થશે તેવી ચર્ચા કરી રહ્યા છે. આ વચ્ચે CMના આગમન પૂર્વ જ સોશિયલ મીડિયા ઉપર રીલ્સ બની રહી છે, સાહેબ આવી રહ્યા છે અને વાયરલ થઈ રહ્યા છે. આ અંગે થોડા સમય પૂર્વ જ CM દ્વારા આણંદમાં જાહેર કાર્યક્રમમાં પ્રતિક્રિયા આપી હતી કે રીલ અમારા આવતા પહેલા જ વાયરલ થઈ જાય છે કે સાહેબ આવી રહ્યા છે, રોડ રસ્તા બની રહ્યા છે, સફાઈ થઈ રહી છે, પણ અમે આવું ઈચ્છતા નથી. તંત્રને કટાક્ષ કરતા આને પોઝિટિવ લેવા સાથે કાયમ સફાઈ અને રોડની મરામત વિશે ટકોર કરી હતી. છતાં તેનું પુનરાવર્તન અંકલેશ્વરમાં જોવા મળી રહ્યું છે એ વાત ચોક્કસ છે.
આવનાર 4 તારીખે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી અંકલેશ્વરે પધારવાના હોય, રાતોરાત જાણે શહેરને ચમકાવવા માટે ફક્ત અને ફક્ત સાહેબનો જે રૂટ છે એ રૂટ પર જ લાલી લિપસ્ટિક કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે આ રોડ અહીંયા સુધી જ બનાવવામાં આવી રહ્યું છે અને એની આગળ જે છે એ આખો રોડ જાણે ધૂળિયું હોય અને રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે તે પણ નથી સમજાતું. બાજુમાં જ મિશન કમ્પાઉન્ડ છે જે પ્રાઇવેટ પ્રોપર્ટી છે. તે પ્રાઇવેટ પ્રોપર્ટીની અંદર પાર્કિંગની વ્યવસ્થા જાણે એકદમ આધુનિક રીતે કરવામાં આવી રહી હોય. માર્ગ અને મકાન વિભાગ દ્વારા જે રોડ બનાવવામાં આવી રહ્યું છે તેના સુપરવાઇઝર જોડે વાત કરતા જાણવા મળ્યું છે કે આશરે 28થી 30 ગાડી એ પાર્કિંગના રોડ માટે બનાવવામાં વપરાશે. તો શું આટલી જે ગાડીઓ અને મટીરિયલ તે ફક્ત અને ફક્ત પાર્કિંગ માટે જે વપરાઈ રહ્યું છે, તો અંકલેશ્વરની પ્રજા તો શું આ બસ ફક્ત ખાડાઓમાંથી રોડ ખાડાઓમાંથી પસાર થવા માટે જ બની છે? શું ફક્ત સાહેબને જ સારું લગાવવા માટે આ બધું કરવામાં આવી રહ્યું છે? અંકલેશ્વરની પ્રજાને માટે કોઈ પણ યોગ્ય સુવિધાઓ આપવા માટે તંત્ર સુસજ્જ નથી.
આજરોજ આપના માધ્યમથી અંકલેશ્વર શહેર તાલુકાની જનતાને વિદિત કરવા માંગુ છું કે આ જ રીતની કાર્યવાહી જો આ શાસકો સતત અને અવિરતપણે કરતા હોય તો એ અભિનંદનને પાત્ર છે. પરંતુ જણાવતા દુઃખ થાય છે કે આખું ગામ અને તાલુકાના આંતરિક તેમજ મુખ્ય માર્ગો ખાડા ટેકરાથી અને વાહન ચાલકો એનાથી અત્યંત ત્રસ્ત થયેલા છે. ત્યારે જ્યારે મુખ્યમંત્રી શ્રી ગુજરાતના અંકલેશ્વરની મુલાકાતે 4 તારીખે આવનાર હોય, આ બધી લીપાપોતી કરવાની ચાલુ કરી છે, એ એક ખેદજનક બાબત છે. એમણે જો જનતાની ખરેખર જ લાગણી હોય અને જનતાના લોકો માટે ખરેખર જ હિત વિચારતા હોય તો આ રીતના કાર્ય એ લોકોએ અવિરતપણે કોઈ પણ જાતના ભ્રષ્ટાચાર આચર્ય વગર કરવા જોઈએ એવું મારા મતે માનું છું.